પોરબંદર જિલ્લાના ભોગેસર ગામના અર્જનભાઈ ભોગેસરા પ્રાકૃતિક ખેતી કરીને મબલખ આવક મેળવે છે. રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને નહિવત ખર્ચ સાથે મબલખ કમાણી ખેડૂતો કરી રહ્યા છે. પોરબંદર જિલ્લાના ભોગેસર ગામના ખેડૂત અર્જનભાઈ જેઠાભાઈ ભોગેસરા વિવિધ શાકભાજી, ચણા, જીરું, જુવાર તેમજ મગ સહિતના ઉત્પાદનોની પ્રાકૃતિક ખેતી કરે છે. જેમાં ખાસ તો વિવિધ શાકભાજીની પ્રાકૃતિક ખેતીમાં તેઓ એક વીઘાના ઉત્પાદનની સામે આશરે એકથી દોઢ લાખની આવક મેળવી રહ્યા છે. અર્જનભાઈએ પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ વિશેની વાત કરતા જણાવ્યું છે કે સરકારના આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા મેળવીને આશરે છેલ્લા બાર વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલ અને નેવું વીઘા જમીન પર પ્રાકૃતિક ખેતીના પાંચ આયામોના સંપૂર્ણપણે ઉપયોગથી નહિવત ખર્ચ શ્રેષ્ઠ ઉત્પાદન મેળવું છું. તેમજ ઉત્પાદિત ઉપજ રાજકોટ સહિતના શહેરમાં બજાર કિંમત કરતાં ત્રીસ ટકા વધુ ભાવ મળે છે. તેઓએ પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદનમાં ઘટાડાની વાત કરતા જણાવ્યું છે કે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો અનુસરીને પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો ઉત્પાદનમાં કોઈ જાતનું નુકસાન થતું નથી અને સારું ઉત્પાદન મેળવી શકાય છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ખેતીમાં રાસાયણિક ખાતર, દવાઓના ભરપૂર ઉપયોગને કારણે કેન્સર સહિતના ભયંકર રોગો ઘણા વધી ગયા છે અને તેમાં લગભગ એંસી ટકા માણસોને આ કેમિકલયુક્ત રસાયણોના લીધે જ કેન્સર થાય છે. તેથી જો પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો આ કેન્સરનું પ્રમાણ ઓછું થશે અને અન્ય પણ કેટલા બધા રોગો કે જે આના કારણે જ થાય છે તે પણ ઓછા થશે, તેમજ આપણે તંદુરસ્ત રહીશું. અને જિલ્લાના ખેડૂત મિત્રોને પણ અપીલ કરવામાં આવી છે કે બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે, પોતાના માટે નહીં તો ભવિષ્યની પેઢી માટે પણ પ્રાકૃતિક ખેતી કરવી જ પડશે. જમીનને બંજર થતી રોકવા અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય છે. તેથી પ્રાકૃતિક ખેતી કરવામાં આવશે તો જ જમીન જીવંત રહેશે, નહીતર જમીન પૂરેપૂરી ખરાબ થઈ જશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભોગેસરા અર્જનભાઈ છે. હું ભોગસર ગામનો એક ખેડૂત છું. હું લગભગ છેલ્લા બાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને સૌ પ્રથમવાર જ્યારે હું આત્માના કોન્ટેક્ટમાં આવ્યો ત્યારે એ લોકોએ મને કીધું, એટલે ત્યારથી મેં એની શરૂઆત કરી છે અને આત્માનો સપોર્ટ પણ મને સારો મળ્યો છે. અને પ્રાકૃતિક ખેતીમાં અત્યારે હું શાકભાજી છે, જીરું છે, જુવાર છે, ચણા છે, મગ છે, બધું હું પ્રાકૃતિક જ કરું છું. મારા પાસે નેવું વીઘા જમીન છે, હું બધે બધી જમીનમાં પ્રાકૃતિક ખેતી કરું છું. સાઈડમાં અત્યારે આ શાકભાજીનું કરું છું, એટલે વીઘે લગભગ લાખથી દોઢ લાખ રૂપિયાનો શાકભાજી હું કરું છું. એટલે મારો બધો સાઈડ ખર્ચો શાક આમાં શાકભાજીમાંથી નીકળી જાય છે. અને બહુ પ્રાકૃતિક ખેતી અત્યારે હું તો બધા લોકોને કહું છું કે કરો, ભવિષ્યમાં કરવી પડશે, આપણે નહીં તો આપણા પાછળની પેઢી માટે કરવી પડશે. અને જો આ પ્રાકૃતિક ખેતી આપણે કરવું તો જ આપણી જમીન જીવિત રહે, નહીં તો આપણી જમીન પૂરેપૂરી ખરાબ થઈ જાય અને આપણે જમીન હાવ બંજર થઈ જાય, કાંઈ નહીં થાય. એટલે પ્રાકૃતિક ખેતી અત્યારે જે આપણે સરકારશ્રી આપણે બહુ સારો પ્રોજેક્ટ ચલાવે છે. હું એમાં એમાં મેં ટ્રેનિંગ લીધેલી છે પ્રાકૃતિક ખેતીની. અત્યારે હું ગામે ગામ ટ્રેનિંગ દેવા જાઉં છું અને હું એમાં એસઆરપીમાં છું અત્યારે આત્મા થ્રુ, અને બધાને ટ્રેનિંગ આપું છું. ત્રણ ગામમાં મને ક્લસ્ટર આપવામાં આવેલ આવેલ છે. એમાં હું ગામડે ગામડે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, જીવામૃત, ઘન જીવામૃત બધું બનાવવું, દસ પર્ણી અર્ક બધું હું બધાને શીખવાડવા જાઉં છું. અને પ્રાકૃતિક ખેતી માટે બધા ખેડૂતને પ્રોત્સાહિત પ્રોત્સાહન મળે એ માટે હું ગામડે ગામડે એનો પ્રચાર કરું છું. આજે આપણા બધા ખેડૂતોને શું છે કે આપણે પ્રાકૃતિક ખેતી કરવું એટલે આપણે ઉત્પાદન ઓછું મળે, આપણે નુકસાની જાય. પણ આજે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામ છે, એ પાંચે પાંચ આયામને જો આપણે ફોલો કરીએ અને એ રીતના એના એના નિયમ પ્રમાણે જો આપણે પ્રાકૃતિક ખેતી કરીએ તો એમાં કોઈ પણ જાતની ઘાટી આવતી જ નથી. રાસાયણિક ખેતી કરે છે માણસ, પેસ્ટિસાઇડનો પાવરફુલ ઉપયોગ કરે છે, એના હિસાબે અત્યારે આપણા વિસ્તારમાં કેન્સરના દર્દી એટલા બધા વધી ગયા છે. એટલે એના જો એમાંથી જો એસી ટકા માણસોને આ કેમિકલને લીધે જ કેન્સર થાય છે. એટલે જો પ્રાકૃતિક ખેતી કરે તો આ કેન્સરનું પ્રમાણ ઓછું થાય. બીજા ઘણા બધા રોગો છે આપણા શરીરની અંદર એ આના લીધે જ થાય છે, એ બધા પણ ઓછા થાય, આપણે તંદુરસ્ત રહીએ. મારી પોરબંદર જિલ્લાના તમામ ખેડૂત મિત્રોને ખાસ હાથ જોડીને નમ્ર અપીલ છે કે આપણે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. જો બધા ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે તો આમાં આપણે બહુ સારું ઉત્પાદન મળે ને આપણો જિલ્લો સમૃદ્ધ થાય. કોઈને પણ કોઈ પણ માહિતીની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે, આપણે એને પૂરેપૂરી માહિતી આપશું, એના ખેતરે જાય હું બધું માર્ગદર્શન આપશું.